ભરૂચના વાલિયામાં મેઘ તાંડવ, 14 ઇંચ વરસાદ વરસ્યો છે. ટોકરી નદીના પાણી કોઝવે ઉપર ફરી વળતા 5 ગામો સંપર્ક વિહોણા થયા છે. મોતીપરા, ગુંડિયા અને કડવાલી અને નવાપુરના મુખ્ય માર્ગ પર પાણી ફરી વળ્યા છે. મુખ્ય માર્ગ પર પાણી ફરી વળતા ગામ બન્યા સંપર્ક વિહોણા. વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મુખ્ય માર્ગ પર પાણી ફરી વળતા ગામ સંપર્ક વિહોણા બની ગયા છે. વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વાલિયામાં મેઘ તાંડવ, 14 ઇંચ વરસાદ પડ્યો છે. ટોકરી નદીના પાણી કોઝવે પર ફરી વળતા 5 ગામો સંપર્ક વિહોણા બન્યા છે ને મોતીપરા, ગુંડિયા, કડવાલી સહિતના મુખ્ય માર્ગો ઉપર પાણી પાણી થઈ ગયું છે. મુખ્ય માર્ગ ઉપર પાણી ફરી વળતા ગામ સંપર્ક વિહોણા બન્યા છે. વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ને વાલિયામાં મેઘ તાંડવ થયો છે, 14 ઇંચ વરસાદ પડ્યો છે ને ટોકરી નદીના પાણી કોઝવે ઉપર ફરી વળતા 5 ગામો સંપર્ક વિહોણા બન્યા છે.